દશામાના વ્રત પૂરા થતા હવે ગણેશોત્સવની ઘડીઓ ગણવામાં આવી રહી છે, ત્યારે પશ્ચિમ વિસ્તારના સૌથી પહેલા ગોરવા કૈલાશધામ યુવક મંડળના ગણપતિજીનું આન બાન અને શાન સાથે આગમન કરવામાં આવ્યું હતું. મા દશામાના 10 દિવસના વ્રત પૂર્ણ થયા છે અને હવે ગણેશોત્સવની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. હિન્દુ ધર્મમાં પ્રથમ પૂજનીય પાર્વતીનંદન શિવપુત્ર ગણેશજીના 10 દિવસના મોઘેરા આતિથ્યને માણવા ભક્તો બેબાકળા બન્યા છે અને હવે ગણેશજીના આગમનની ઘડીઓ ગણવામાં આવી રહી છે, ત્યારે પશ્ચિમ વિસ્તારના સૌથી પહેલા ગણેશજીનું ધામધૂમપૂર્વક આગમન કરાયું હતું. ગઈકાલે રાત્રે ગોરવા કૈલાશધામ યુવક મંડળના ગણપતિજીની આગમન યાત્રા આન બાન અને શાન સાથે જાહેર માર્ગ પર નીકળી હતી અને શ્રીજીને વધાવવા ભક્તોનું મહાસાગર ઉમટી પડ્યું હતું. હવામાં આતશબાજી સાથે આકાશ રંગાયું હતું, જ્યારે ખેલવીરોએ પોતાના કરતબથી શ્રીજીનું સ્વાગત કર્યું હતું.
જે ક્ષણનો અમે ખૂબ સમયથી છેલ્લા 6 મહિનાથી ઘણી ઘણી તત્પર મહેનત કરી રહ્યા હતા કે આ વર્ષે કંઈ ભવ્યથી ભવ્ય આગમન કરવું છે, જેનો ક્ષણ આવી ગયો છે આજે 3 ઓગસ્ટના રોજ. તો આજે તમે જોઈ રહ્યા છો ભવ્ય અમે લોકો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ, જે રામ સીતા સ્વરૂપ અને રામ સીતા જોડે હનુમાનજી જોડે ગણેશજી પધાર્યા છે આ વખતે. તો અમે બહુ જ ખુશ છીએ અને અમારો જે સતત પ્રયાસો હતા કે આપણે સારામાં સારું એક ભવ્ય આગમન રાખીએ એ આજે ચાલી રહ્યું છે. હવે આખા vadodara શહેરમાં કૈલાસધામ ચા વિઘ્નહર્તા ચેરિટેબલ ટ્રસ્ટની જે મૂર્તિ હર વર્ષે નીકળશે એનું આવીને આવી રીતે લોકો ભવ્યથી આગમનની બી રાહ જોશે અને કઈ કેવી મૂર્તિ લાવે છે એનું બી લોકો રાહ જોતા જ રહેશે હવે હર વર્ષે.
આજે કૈલાસધામ યુવક મંડળ મેં જોયો છે સૌથી નાના ગણપતિને આજે સમગ્ર vadodara શહેરમાં પણ એક નામ કૈલાસધામ ગણપતિનું થયું છે. તમે જુઓ છો કે પશ્ચિમ વિસ્તારમાં પહેલો એવો ગણપતિ છે કે જેનું આગમન થઈ રહ્યું છે. ઉદયભાઈ કાટે અને એની સમગ્ર ટીમ દ્વારા પોતાના પૈસાથી, તમે હાઉસિંગ બોર્ડનો વિસ્તાર હોય, મધ્યમ કક્ષાના લોકો જ્યારે રહેતા હોય, જ્યાં તમે જાણો કે 5, 50, 100 રૂપિયા પણ લોકો જ્યારે આપવામાં કોન્ટ્રીબ્યુશન હોય તો પોતાના ઘરેથી, તેવા સમયમાં આવા આટલો મોટો ખર્ચો કરવો, આખું વર્ષ દરમિયાન પોતાના સેલરીમાંથી, પોતાના ધંધામાંથી જે પૈસા બચે અને એક જ શોખ હોય કે મારો ગણપતિ ધૂમધામ સાથે વાતે ગાતે થાય. અને હું માનું છું કે ભગવાન ગણપતિ અને ગણપતિ બાપ્પાની આ લોકોને એટલી કૃપા છે કે ઉદયભાઈ અને એમના સમગ્ર ટીમ કે જે લોકો પોતે આજે ગણપતિએ વિઘ્નહર્તા તરીકે નહીં પણ સર્વ જ કામોમાં એમના ખૂબ સારા કામો કર્યા છે અને જેના લીધે દિવસે દિવસે એમને પોતાની પણ ઉત્તરોત્તર પ્રગતિ છે, દરેક યુવાનોને બી થાય છે. અને ઘર પાસેનો ગણપતિ જ્યારે પોતે દીકરો ઝાડુ વાળતો હોય, એક નાનું એક ગણપતિની મૂર્તિ લાવતો હોય, આજે તમે જુઓ કે મોટામાં મોટી મૂર્તિ જ્યારે તમે પ્રસ્તાવિત, તો આજે હું કૈલાસધામના સમગ્ર યુવક મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
વાજતે ગાજતે જે ગણપતિ બાપ્પાનું જ્યારે આગમન જે ઇલોરા પાર્કથી થઈને દશામા ચોકડી સુધી આ આગમન જ્યારે થવાનું છે, જે પણ ભક્તો અહીંયા ઉપસ્થિત રહ્યા છે એ તમામને કૈલાસધામ યુવક મંડળ વતી હું તેમને સૌને આવકારું છું. જેવી રીતે આપ જોઈ રહ્યા છો કે હવે ગણપતિ બાપ્પાનું દરેક મંડળો આગમન કરવા જઈ રહ્યા છે, એ તમામ ભક્તોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે બાપ્પાનું આગમન કોઈ પૈસા જોઈને કે કોઈ કદ જોઈને નહીં, પણ પોતાના મનથી, જેવી રીતે ઉદયભાઈએ કીધું કે છેલ્લા 6-6 મહિનાથી આ પ્રયત્ન અમે કરી રહ્યા હતા અને આજના દિવસે જ્યારે બાપાનું આગમન થયું, આ વિઘ્ન હર્તા છે, થોડો વિઘ્ન આવ્યો પણ બાપાએ વિઘ્ન તમામ દૂર કર્યા અને અત્યારે આગમનની શરૂઆત થવા જઈ રહી છે. થોડીક જ ક્ષણની અંદર આજે ભવ્ય અહીંયા આગમન કર્યું છે અને આ તમામ કૈલાસધામ યુવક મંડળ વતી અહીંયા આગમનની શરૂઆત થશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.